આપ જોઈ રહ્યા છો Spark Today News. The Chemist and Druggist Association. મિત્રો, Vadodara ની શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં આવેલા દાજી બ્રહ્મભટ્ટ છાત્રાલય ખાતે આજે ચૂંટણી યોજાય છે. Vadodara તેમજ શહેર જિલ્લામાંથી 1200થી વધુ રિટેલ કેમિસ્ટ વેપારી, દવાના હોલસેલ વેપારી, સર્જિકલ પ્રોડક્ટના વેપારી, જેનેરિક દવાના વેપારી અને ફાર્માસિસ્ટ દ્વારા મતદાન પણ કરવામાં આવ્યું છે. મિત્રો, મતદારોના પ્રાણ પ્રશ્નોને લઈને જ બંને પક્ષ પ્રગતિ પેનલ તેમજ પરિવર્તન પેનલ દ્વારા મતદારોને રીઝવવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો છે. 17 વર્ષથી જ એક ચક્રી શાસન ચલાવતા પ્રગતિ પેનલ પ્રમુખ પદના ઉમેદવાર અલ્પેશ પટેલ દ્વારા જાણવા મળ્યું છે કે છેલ્લા 17 વર્ષથી જ તેઓ તેમના બંધુત્વ માટે અનેક હિતના મુદ્દાઓ માટે લડત આપી છે અને આપતા રહેશે. 17 વર્ષથી the Chemist and Druggist Association ચૂંટણીને લઈને આવી રહ્યું છે. બીજી બાજુ તેમના હરીફ એટલે કે પરિવર્તન પેનલ પ્રમુખ પદના ઉમેદવાર મનીષ પટેલ દ્વારા જાણવા મળ્યું છે, એક ચક્રી શાસનનો આ વખતે અંત આવશે. તેમના બંધુત્વ માટે સૂર્ય ઉગશે અને તેનું નિશાન પણ આ છે. કાળઝાળ ગરમી હોવા છતાં સવારના 9 વાગ્યાથી મોટી સંખ્યામાં the Chemist and Druggist Association ચૂંટણી શહેર અને જિલ્લામાંથી મતદારો મતદાન કરવા માટે આવી પહોંચ્યા છે. મતદારો માટે the Chemist and Druggist Association Election Commission દ્વારા જ તમામ પ્રકારની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. સાંજે 8:30 કલાકે the Chemist and Druggist Association ચૂંટણીના પરિણામોની જાહેરાત પણ કરશે.
આજે the Chemist and Druggist Association Vadodara ની આગામી ટર્મ 24થી 27 માટેની ચૂંટણી છે. ચૂંટણી ખૂબ ઉત્સાહપૂર્વક યોજાઈ રહી છે. Vadodara ના અને છોટાઉદેપુર જિલ્લાના જે વેપારીઓ, સંસ્થાના મેમ્બર છે, તેઓ ઉત્સાહપૂર્વક ઇલેક્શનમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને વોટિંગ કરી રહ્યા છે અને અત્યાર સુધીને ઓલમોસ્ટ 450 જેટલા વોટ નખાઈ ચૂક્યા છે. ગરમી શરૂ થાય પહેલાં વેપારીઓ પોતાના વોટ કાસ્ટ કરી ચૂક્યા છે અને અહીંયા માહોલ પણ એટલો હેલ્ધી એટમોસ્ફિયર સરસ છે અને ભાઈચારાનું છે. આ ઇલેક્શન વેપારીઓ વચ્ચેનું ઇલેક્શન છે. વેપારીના ઇલેક્શન મુદ્દાઓથી ચાલતા હોય. આ ઇલેક્શનના દિવસ પૂરતું મુદ્દાઓની વાત હોય છે. બાકી જ્યારે પણ મુદ્દાઓને આધારિત કામ કરવાનું હોય તો હર હંમેશ એકબીજાની જરૂર પડતી હોય છે અને એ જ મુદ્દાથી આગળ પણ જ્યારે પણ વેપારીઓના હિતમાં કોઈ કામ કરવાના હોય ત્યારે સાથે મળીને કામ કરતા હોય છે.
આ વખતે કયા મુદ્દા ખાસ વિશેષ વેપારીઓ ધ્યાનમાં રાખશે?
આ વખતના જે મુદ્દાઓ છે મહત્ત્વના, એ મુદ્દાઓ એવા છે કે જે અમારા વ્યવસાયની અંદર કોર્પોરેટ સેક્ટરની એન્ટ્રી પાછલા દરવાજેથી થઈ રહી છે. અમારા જે જૂના વેપારીઓ, સંસ્થાના વેપારીઓ થકી મોટા વેપારી બન્યા અને એમણે પોતાના વ્યવસાયને એપોલો, એન્ટેરો જેવી મોટી કોર્પોરેટ આપી દીધી છે અને એનાથી અમારા ત્યાં જે ચેઇન સ્ટોરનું કલ્ચર આવ્યું એ અમારા રિટેલરો માટે અસ્તિત્વનો ખતરો છે. તો અમારા આ વખતના મુદ્દા છે, આ રિટેલરો જે અમારા વ્યવસાયને સાચવે છે અને દેશ આઝાદ થયો ત્યારથી આ હેલ્થ સેક્ટરને સાચવવામાં જે મહત્ત્વનું યોગદાન આપ્યું, તો એમના અસ્તિત્વ માટે અને એમના ભવિષ્ય માટે, એમનું ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે આ મુદ્દાઓ મહત્ત્વના છે અને અમારા મેમ્બરોને અપડેટ કરી આવતી કોઈપણ ચેલેન્જ સામે સક્ષમ બનાવવા માટે અમારા મેઇન એજન્ડા છે. બાકી તો જે પણ ડિજિટલાઇઝેશન છે, આવતી જે પણ ચેલેન્જીસ છે કાયદામાં છે, ઓનલાઈન બાબતમાં અત્યાર સુધીને લડી અને અમે ઓનલાઈન ઓફિશિયલ નથી થવા દીધું અને એને ઓનલાઈન ઓફિશિયલી જે પણ ડ્રાફ્ટ આવેલા એનો પણ વિડ્રો થઈ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અમે જંપીશું પણ નહીં. આટલા મુદ્દાઓ અને એ સિવાયના બીજા ઘણા બધા ટેકનોલોજી ડિપાર્ટમેન્ટના લગતા મુદ્દાઓ હોય, કાયદાને લગતા હોય, પણ મેઇન મુદ્દાઓ આ છે જેના આધારિત અમે ઇલેક્શન લડી રહ્યા છીએ. અલ્પેશ પટેલ, પ્રગતિ પેનલ પ્રમુખ પદના ઉમેદવાર.
1200 સભ્ય મિત્રો મતદારોની આ the Vadodara chemist and druggist એસોસિએશનની ચૂંટણી આજે યોજાઈ રહી છે. Vadodara અને છોટાઉદેપુર શહેર જિલ્લો એમ કુલ બે લોકસભા જેટલો મોટા વિસ્તાર અને છેવાડાના ગામના કેમિસ્ટ મિત્ર એ અમારા મતદાર હોય, એટલે 8થી 12ના સમયગાળામાં 50% જેટલું મતદાન જ્યારે થઈ ગયું હોય, એ કેમિસ્ટ મિત્રો, સભ્ય મિત્રોનો ઉત્સાહ પરિવર્તન તરફ દેખાઈ રહ્યો છે. છેલ્લા 17 17 વર્ષથી ચીટકી રહેલા સત્તા લાલસુઓ, જે કોવિડ સ્પેશિયાલિસ્ટનું કહું છું, કોવિડના કપડાગારમાં રેમડેસિવિરની કાળાબજારી, કૃત્રિમ અછત, જે બધું થયું એ આ અમારી સામે લડીએ છીએ, જેની સામે અમે લડીએ છીએ એ શાસનકર્તાઓના હાથના કારણે થયું હતું. અમે અમારા તમામ કેમિસ્ટ મિત્રોના હિતમાં જે પણ કંઈ કરી છૂટવાનું હશે એ અમારા મેનિફેસ્ટોમાં પણ લખેલું છે. મેનિફેસ્ટોથી વિશેષ જે પણ અમારી સામે કોઈ પણ એવી તકલીફો આવશે એને અમે સૌ સાથે મળીને પૂરું કરીશું. વધુમાં પરિવર્તન પેનલ 2/3થી વધારે મતથી વિજયી થશે અને જંગી સમર્થનથી અમે કેમિસ્ટ મિત્રો અને Vadodara શહેરની જનતા સમન્વયથી સારી રીતે દરેકને સારું સુખરૂપ અમે કામ કરી શકીશું, એ દિશામાં પરિવર્તન પેનલ આગળ વધશે.
મનીષભાઈ, ખાસ કરીને કોર્પોરેટ જે સેક્ટર છે એની પણ એન્ટ્રી અહીંયા આવી રહી છે એવું વેપારીઓ દ્વારા આનો વિરોધ કરવામાં આવે છે, તો આપની પેનલ કેવી રીતના આનો એ કરશે?
કોર્પોરેટ સેક્ટરની એન્ટ્રી આ 17 વર્ષના શાસનમાં થઈ છે. હું પ્રશ્ન પૂછવા માગું છું કે આ 17 વર્ષના શાસનકર્તાઓએ ના કર્યું તે આજે એ ભ્રામક પ્રચાર કરી રહ્યા છે, તો આ 17 વર્ષથી એની સામે એ શું લડત આપી એમને, એ એમને પૂછવા જેવું છે જેમણે શાસન કરેલું છે. અમે તો 15 ઉમેદવાર, પરિવર્તન પેનલ કોરી સ્લેટ જેવા છે. અમારા મતદાર અમારા પર જે લખશે એ જ અમારે વાંચવાનું છે અને એ જ મતદારશ્રીઓ અમારા વાંચશે, સભ્ય મિત્રો. એટલે આ 17 વર્ષના શાસનકર્તાઓએ જે પણ કામ કર્યા છે, કોર્પોરેટનું હોય, ચેઇન સ્ટોર, આ બધા ભ્રામક પ્રચાર, દુષ્પ્રચાર અત્યારે ચૂંટણી જીતવા માટે કરી રહ્યા છે, જે છેલ્લા ઘણા ઇલેક્શનોથી એ હથકંડા અપનાવી રહ્યા છે.